સેલવાસના સાયલી ગામે નહેરની નજીકથી અજાણી યુવતીની લાશ મળી. યુવતીની હત્યા કરાઈ હોવાની શંકા, સેલવાસ પોલીસે તપાસ હાથ ધરી છે. દાદરાનગર હવેલી સાયલી ગામે નહેર નજીક કીચડમાંથી અજાણી યુવતીની હાથ પાછળ તરફ બાંધેલ હાલતમાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. થોડાક દિવસ પહેલા ભિલાડના તળાવ નજીકથી પણ આ જ રીતની એક લાશ મળી આવતા પોલીસ દોડતી થઈ હતી. પ્રાપ્ત વિગત અનુસાર સાયલી ગામના સ્થાનિક વ્યક્તિને નહેર નજીક દુર્ગંધ આવતા નજીક જઈ જોતા કીચડમાં એક લાશ પડેલી જોવા મળી હતી. તેણે તાત્કાલિક પોલીસને ફોન કરતા સાયલી પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીએસઆઈ અને એમની ટીમ પહોંચી જઈ તપાસ કરતા કોઈ અજાણી યુવતી, જેની અંદાજિત ઉંમર 25 વર્ષ હોવાનું અને તેણીના શરીરે કાળા કલરનું જીન્સ પેન્ટ અને બ્લુ કલરનું ટી શર્ટ પહેરેલું હોવાનું, એના બંને હાથ પાછળની તરફ બાંધેલા હતા. ઘટના જાણ બાદ થતાં દાના એસપી, સેલવાસ પીઆઈ, એમ્બ્યુલન્સ સાથે ડોક્ટરની ટીમ પહોંચી હતી. આ લાશ ઘણા દિવસ જૂની હોવાનું માલુમ પડતું હતું. પોલીસે લાશનો કબજો મેળવી વધુ તપાસ હાથ ધરી છે.
અમારી ચેનલ ગુજરાત કારોબારને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવી ઓલ પર ક્લિક કરો, જેથી આવનાર અમારા નવા ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.